જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું. સ્ટાર્ટ કરીએ આપણે સંખ્યા પદ્ધતિ. ફર્સ્ટ લેક્ચર ઓલરેડી અપલોડ કરી દીધું છે, તમે જોઈ લેજો ના જોયું હોય તો. ક્વેશ્ચનની ચર્ચા કરીએ આપણે. ક્વેશ્ચન શું કહે છે? પ્રથમ એકી વિભાજ્ય સંખ્યા કઈ છે? અહીંયા વાત કરી છે વિભાજ્ય સંખ્યાની વાત કરી છે, તો સાત એ અવિભાજ્ય સંખ્યા છે, આ તમને ખ્યાલ જ હશે. પાંચ અવિભાજ્ય છે, પાંચ કઈ સંખ્યા છે? તો અવિભાજ્ય સંખ્યા છે. નવ જે છે અહીં તમે જુઓ, ત્રણ જે છે એ પણ અવિભાજ્ય સંખ્યા છે. આ નવ જે છે એ વિભાજ્ય સંખ્યા છે. ક્લિયર થાય છે? સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ થાય? બે થાય. સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ થાય? ચાર થાય. યાદ રાખજો, આ અવિભાજ્ય સંખ્યા અને સૌથી નાની વિભાજ્ય સંખ્યા, સૌથી નાની વિભાજ્ય સંખ્યા યાદ રાખજો. ક્લિયર થાય છે? નેક્સ્ટ, આપણો આન્સર શું આવશે અહીંયા? સી આવશે. નેક્સ્ટ, બે આંકડાની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા કઈ થાય? તો જો આ જે છે વિભાજ્ય સંખ્યા છે, આ કોઈના ઘડિયામાં આવે છે. આ બી દેખો તમે, ત્રાણું ભાગ્યા ત્રણ કરો, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ, એટલે એકત્રીસના ઘડિયામાં આવે છે. આ બી કોઈના કોઈ ઘડિયામાં આવે છે, આ કોઈ ઘડિયામાં આવતું નથી, એટલે કે આ જે સંખ્યા જે છે એ સૌથી મોટામાં મોટી બે આંકડાની અવિભાજ્ય સંખ્યા છે. ક્લિયર થાય છે? આ ક્વેશ્ચનમાં ખ્યાલ આવે? પ્રથમ એક વિભાજ્ય સંખ્યા કઈ? તો નવ હશે. બે આંકડાની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા કઈ થશે? તો સત્તાણું થશે. યાદ રાખજો. ક્લિયર થાય છે? સૌથી નાની વિભાજ્ય સંખ્યા અને સૌથી મોટી અવિ સૌથી નાની, બરાબર, સૌથી નાની વિભાજ્ય અને સૌથી નાની અવિભાજ્ય સંખ્યાઓનો વર્ગનો સરવાળો કીધો છે, કેટલો થાય? ચલો, સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ હશે? ચાર હશે. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ હશે? તો બે હશે. વર્ગનો સરવાળો એટલે ચારનો વર્ગ શું થાય? સોળ. બેનો વર્ગ શું થાય? ચાર. એટલે સોળના ચાર વીસ થાય. તો આપણો આન્સર શું આવશે અહીંયા? સી આવશે. ક્લિયર થઈ ગયું? આ પ્રકારના પણ ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાય છે. ક્લિયર થાય છે? નેક્સ્ટ વાત કરીએ. હવે અહીંયા જો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આમાંથી એક્ઝામમાં પૂછાશે તમને. આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે, ખાસ જોજો તમે. પરીક્ષામાં એમ પૂછાય કે ક્રમિક સંખ્યાઓ, જેમ કે અહીંયા આપેલી છે એક બે ત્રણ ચાર, આવી એન નંબર ઓફ સંખ્યાઓ, જો એનો સરવાળો પૂછ્યો હોય, શું પૂછ્યો ભાઈ? સરવાળો પૂછ્યો હોય તો એના માટેનું સૂત્ર N N plus one divide by two. યાદ રાખવા માટે યાદ જો છેલ્લી સંખ્યા જેમ કે આપણે લઈએ એક બે ત્રણ અને અહીંયા લખીએ આપણે દસ સુધી, આ સંખ્યાઓનો સરવાળો પરીક્ષામાં પૂછાય કેટલો થાય? તો જો છેલ્લી સંખ્યા સૂત્ર શું છે? તો એન એટલે છેલ્લી સંખ્યા થશે, છેલ્લી સંખ્યા દસ, ક્લિયર થાય છે. ત્યાર પછી દસ પ્લસ વન ભાગ્યા બે, ક્લિયર થાય છે. એટલે શું થશે અહીંયા? દસ પ્લસ વન એટલે અગિયાર, દસ અગિયાર અપન બે, એટલે કે પાંચ દુ દસ થશે, બે બે કેન્સલ, અગિયાર પંચા પંચાવન, એટલે આન્સર શું આવશે આપણો? પંચાવન આવશે. ક્લિયર થાય છે?
નેક્સ્ટ વાત કરીએ, આ પ્રકારનો ક્વેશ્ચન પૂછાશે કે એક બે ત્રણ ચાર પાંચ છ એન નંબર ઓફ સંખ્યાઓ, ક્રમિક સંખ્યાઓની વાત કરી છે, ક્રમિક સંખ્યાઓની વાત કરી છે, યાદ રાખજો. નેક્સ્ટ વાત કરીએ, ક્રમિક એકી સંખ્યાઓની વાત કરીએ. જો પહેલા સંખ્યા જે હતી નોર્મલ હતી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, નોર્મલ સંખ્યાઓ. હવે વાત કરી છે એકી સંખ્યાઓ. એકી સંખ્યાઓમાં કઈ આવશે? એક ત્રણ પાંચ સાત, એન numbers of સંખ્યાઓ જ્યારે પરીક્ષામાં પૂછાય તો એના માટેનું સૂત્ર શું છે? તો N plus one divide by two bracket close એનો વર્ગ. ધારો કે એક ત્રણ પાંચ સાત, અહીંયા કીધું છે અગિયાર, તો આ સંખ્યાઓનો સરવાળો શોધો એવું પ્રશ્ન પૂછાય એક્ઝામમાં. શું થશે? તો છેલ્લી સંખ્યા કઈ છે? અગિયાર. તો અગિયાર પ્લસ વન ભાગ્યા બે એનો વર્ગ, એટલે શું થશે? અગિયાર પ્લસ એક એટલે બાર, બાર ભાગ્યા બે એનો વર્ગ એટલે કે છ દુ બાર, બે બે કેન્સલ, એટલે છનો વર્ગ શું થશે અહીંયા? છત્રીસ. એટલે કે અગિયાર સુધી જે સંખ્યાઓ હશે, એકી સંખ્યાઓ હશે, એનો સરવાળો કેટલો થશે? તો છત્રીસ થશે. પૂછાશે પરીક્ષામાં, યાદ રાખજો. ક્લિયર? પહેલો ક્વેશ્ચન, પ્રથમ એકી વિભાજ્ય સંખ્યા કઈ હશે? ત્યાર પછી બે આંકડાની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા, એની ચર્ચા કરી લીધી. સૌથી નાની વિભાજ્ય અને સૌથી નાની અવિભાજ્ય સંખ્યાઓનો વર્ગનો સરવાળો, એની પણ આપણે ચર્ચા કરી. ત્યાર પછી ક્રમિક સંખ્યાઓની વાત હોય તો N N plus one divide by two. ત્યાર પછી આપણે જો ક્રમિક એકી સંખ્યા હોય તો શું કરીશું આપણે? N plus one divide by two bracket જે હશે ક્લોઝ કરીને એનો સ્ક્વેર કરી દઈશું. એકી સંખ્યાની વાત કરીએ, હવે બેકીની બેકી સંખ્યાની વાત કરીએ તો બેકી સંખ્યા માટેનું સૂત્ર શું છે? યાદ રાખજો, N by two multiply by N by two plus one. Clear થાય છે? જેમ કે અહીં એક એક્ઝામ્પલ આપેલું છે, બે ચાર છ સાત, બે ચાર છ આઠ દસ બાર, આ બધી સંખ્યાઓ બેકી સંખ્યાની કેટેગરીમાં આવશે. તો શું થશે? બે ચાર છ આઠ પચાસ સુધી, પચાસ બેકી સંખ્યા છે. ચલો, તો એન એટલે છેલ્લી સંખ્યા, પચાસ ભાગ્યા બે ગુણ્યા પચાસ ભાગ્યા બે plus one, N by two multiply by N by two plus one. Clear થાય છે? એટલે પચાસ ભાગ્યા બે ગુણ્યા પચાસ ભાગ્યા બે પ્લસ વન એટલે પચાસ ભાગ્યા બે એટલે પચીસ થશે, પચીસ, અને અહીંયા શું થશે? પચીસ ને એક છવ્વીસ, પચીસ ગુણ્યા છવ્વીસ, આ ગુણાકાર તમે કરશો તો તમને શું મળશે? છસો ને પચાસ. ક્લિયર થાય છે? જો આ એક શોર્ટકટ તમને રીત બતાવો. માન લો કે પચીસ ગુણ્યા છવ્વીસ ગુણાકાર કોઈને આવડ મતલબ બહુ લેન્ધી થાય છે તો આ રીતે કરી શકો, પચીસ ગુણ્યા ત્રીસ માઇનસ ચાર કરી લો. ક્લિયર થાય છે? તો પચીસ તરી પંચોતેર અને પચીસ ચોક સો આવી ગયા ને છસો ને પચાસ. આ રીતે પણ કરી શકાય. ક્લિયર થાય છે? આ બેઝિક એક શોર્ટકટ છે. નેક્સ્ટ વાત કરીએ, વર્ગવાળી સંખ્યાની વાત કરી છે એટલે એકનો વર્ગ, ત્યાર પછી પ્લસ બેનો વર્ગ, પ્લસ ત્રણનો વર્ગ, એન numbers of વર્ગ. તો એના માટેનું સૂત્ર N N plus one bracket two n plus one divide by six. શું સૂત્ર છે? ફરીથી જો, n n plus one two n plus one divide by six. આ સૂત્ર યાદ રાખજો. ક્લિયર થાય છે? જેમ કે આપણે વાત કરીએ એકનો વર્ગ, બેનો વર્ગ, એ રીતે આપણે અહીંયા પાંચનો વર્ગ, તો આ વર્ગોનો સરવાળો કેટલો થાય? તો એન એન એટલે શું થાય? છેલ્લી સંખ્યા થાય. તો પાંચ, પાંચ પ્લસ વન, પાંચ દુ દસ પ્લસ વન ભાગ્યા છ, એટલે પાંચ, પાંચ ને એક છ, દસ ને એક અગિયાર ભાગ્યા છ, છ છ કેન્સલ, અગિયાર પંચા પંચાવન. ક્લિયર થાય છે? આ થઈ ગયો સરવાળો, વર્ગનો સરવાળો. ચલો નેક્સ્ટ વાત કરીએ ક્રમિક ઘનવાળી સંખ્યાઓ. કઈ સંખ્યાઓ? ક્રમિક ઘનવાળી સંખ્યાઓની વાત કરીએ છીએ તો એના માટેનું સૂત્ર n square multiply by n plus વનનો square divide by four. યાદ રાખજો ભાઈ, આ ઉદાહરણ આપેલું છે અહીંયા. જેમ કે અહીંયા દસનો ઘન સુધીનો વર્ગનો સરવાળો પૂછ્યો, ઘનનો સરવાળો પૂછ્યો હોય તો શું સૂત્ર શું થશે? એન સ્ક્વેર એટલે દસનો વર્ગ ગુણ્યા શું થશે અહીંયા દસ પ્લસ વનનો વર્ગ ભાગ્યા ચાર. દસનો વર્ગ સો થશે, દસને એક અગિયાર, અગિયારનો વર્ગ એકસો ને એકવીસ ભાગ્યા ચાર કરશો એટલે કે ત્રીસ પચીસ થશે. શું થશે? અહીંયા લખું છું ત્રીસ પચીસ. ક્લિયર થાય છે? સૂત્ર કયું છે? તો n square multiply by n plus one એનો square divide by four. Clear થાય છે? ચલો એકસો દસ અને એકસો વીસની વચ્ચે અવિભાજ્ય સંખ્યાઓ કઈ? જો એકસો દસ, ત્યાર પછી તમે જો એકસો અગિયાર, એકસો ને બાર, એકસો ને તેર, એકસો ને ચૌદ, એકસો ને પંદર, એકસો ને સોળ, એકસો ને સત્તર, એકસો ને અઢાર. પહેલાં બધી સંખ્યાઓ લખી દે, એકસો ને ઓગણીસ ને એકસો ને વીસ. તમે જો અહીંયા આની વચ્ચે કીધી છે, આ બંનેની વચ્ચે. તો તમે જુઓ આ જે સંખ્યા છે વિભાજ્ય સંખ્યા છે, આવી વિભાજ્ય સંખ્યા છે, આવી વિભાજ્ય સંખ્યા છે. આ એકસો સત્તર બી તમે જુઓ કયા ઘડિયામાં એકસો સત્તર આવે છે? તો તેર પંચા પાંચ, તેર છ તેર સત્તર, તેર આઠ એકસો તેર નવ એકસો સત્તર, તેરના ઘડિયામાં આવે છે. ઓગણીસ, એકસો ઓગણીસ પણ આવે છે. તો કઈ સંખ્યા છે? તો એ આ એકસો તેર જે છે, એકસો તેર એ કોઈ પણ ઘડિયામાં આવતી નથી. આનો મતલબ શું થયો કે એકસો દસ અને એકસો વીસની વચ્ચે અવિભાજ્ય સંખ્યા એક જ થશે. ક્લિયર થાય છે? તો આ જે ક્વેશ્ચન હતા વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, એક્ઝામમાં પૂછાય એવા ક્વેશ્ચન આપણે લીધા હતા. પહેલા ક્વેશ્ચનમાં આપણે શું જોયું? પ્રથમ એકી વિભાજ્ય સંખ્યા કઈ છે, ત્યાર પછી આપણે જો બે આંકડાની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા કઈ, ત્યાર પછી આપણે વાત કરી સૌથી નાની વિભાજ્ય અને સૌથી નાની અવિભાજ્ય સંખ્યાનો વર્ગનો સરવાળો, ત્યાર પછી આપણે વાત કરી સૂત્રોની. સૂત્રો એટલે કયા? ક્રમિક સંખ્યાઓ તો n n plus one divide by two, ક્રમિક એકી સંખ્યાઓ તો n plus one divide by two bracket close એનો સ્ક્વેર. ક્લિયર થાય છે? ક્રમિક બેકી સંખ્યા તો n by two multiply by n by two plus one. Clear થાય છે? વર્ગવાળી સંખ્યાઓ માટેનું સૂત્ર n n plus one two n plus one divide by six. ક્રમિક ઘનવાળી સંખ્યાઓ માટે n square multiply by n plus વનનો square divide by four. Clear? એના પછી આપણે આ ક્વેશ્ચન જોયું. I hope તમને ક્લિયર થઈ ગયું હશે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.